ભમેડા, એવો જાદુ કરો કે ને મોણાની આંખા ફાટી જાય, આંખામાંથી લોહીના ઓહુ વરવા માંડવા દઉં એવો જાદુ કરો હોય તો આજ તો.
હા. હા, એવું એમ?
હાવ.
પણ જો તો મોણો મારે નહીં પાછો, નકર પાછો ચિયાક ને ખબર પડી ગઈ ને તો પાછો મારવા આવશે રે મોણો.
હા, પડતી હશે ગોડા, એમ સાવા થતો છે. કાલે તને મેં જાદુ કરીને ઘરે કેટલી વારનો બતાવ્યો, તને ખબર પડે હતી કે ચમચમ છે?
ના, પણ આ તો એમ કે કોક વધારે પબ્લિક ની અંદર કોક હોય એવો એને ખબર પડી જાય.
આ તો મેં તને કીધું તારે ખબર પડી. અરે ગોડા, એ તો હું ખેલવી લેશો. આ જાદુ તો આજ દાડા સુધી કોઈ દાડો કોઈ નથી પકડી હચો કે આ ચમચમ થાય છે.
એવું એમ? હા,
આપણા ગોડા પકડાતા હશે. અરે આનાથી તો પૈસા થાપશે આપણે લોટ. તો પૈસા લેવાનું ધ્યાન રાખશે. મને 10 ને 20 ને 50 ને 100 100 લેવાના.
અરે પૈસા ફૂલ લેશો,
ભમેડા રેડે છે ને, પબ્લિક કેવી ફરે છે બધી.
પબ્લિક ઘણી ફરેલી છે.
હા, ખૂબ પબ્લિક નો કહારો છે. ઓય કન બેહો આપણે થોડાક શેટા રેડે ને પબ્લિક ને પાછો ઘણું નડવો નહીં.
હાવ રેડી. હાવ, હું પબ્લિક ને તો પાછું બોલાવતા આવું.
તો બોલાવીએ બધા કે જાદુ આવ્યો, જાદુ આવ્યો એમ કરે એટલે હું તૈયારી કરો.
હા રેડી.
રેડે કે ને? હા, બોલાઈને આવ્યો. ભમેડો કાર આવશે પબ્લિક ને લઈને હટાવો તારે નાખો જાદુ.
કોરસી કાકા, ઓલા સોઈયા ને જતા રહો, અહીંયા કન સારું રહેશે.
હા,
ઓય કન તડકા કરતા અહીંયા પબ્લિક વધારે આવશે.
એમ પબ્લિક આવશે તો ખરી ને?
હોવે, આવશે આવશે.
એક વખત જાદુ દેખ્યા બધા દોડીને આવશે જોવા.
લો આડો આપણે અહીંયા.
હેડે હમણાં તો આપણા શું આટલા બધા ભમેડા આયા જાદુ દેખવા.
હો,
અત્યારે જો, હા, આરામથી બેહો. મારો હમણાં તમને જાતાડો જાદુ. આ ત્રણ ગોદડિયા છે. રેડી?
હા, ત્રણ.
કેટલા ગોદડિયા છે શેઠ? ત્રણ ગોદડિયા છે.
ઓ ત્રણ.
ઉપર વાળો નજર નાખે ને તો બધું પૂરું થાય છે કમ્પ્લીટ.
હોય.
આ જેટલી કોકરીઓ છે મારા હાથમાં,
બોલ.
ચાર.
ચાર ચાર ચાર.
હે, ચાર કોકરીઓ છે ને.
હોય
હવે લોક તો આ કોરસીનો કમાલ. આ ચાર કોકરીઓ પડી છે હોય કને.
હોય.
હે, કોઈ આ ગોદડિયાને હાથ મત લગાવો, આટલા પાટને અડતા નહીં, મહેરબાની કર દો બધાય.
હા,
જાદુગર તો તમે ઘણા દેશા છે, પણ આવા જાદુગર પહેલી વાર દેખશો તમે.
પેલો પેલો
જ્યાં હેઠે ભેગી કરો શેઠ, તમે કહો કે આ ગોદડિયા હેઠે ભેગી કરો.
બોલાય દે.
આના હેઠે આ એક તો પડી જ છે.
હોય. હા,
આ રોલો થાય,
હોય. વાહ વાહ, હા, રાજી વાહ, દેખાઈ ગઈ, વાહ.
આ થાય,
હા,
ત્રણ થઈ ગઈ.
ઓહો, વાહ.
થઈ ગઈ કે નહીં શેઠ?
ઓ તો કરે કમ્પ્લીટ કમ્પ્લીટ.
આ ચાર થઈ ગઈ, ગાયબ થઈ ગઈ.
વાહ વાહ વાહ. કોણ જાદુ
હે ના રાજુ, રાજુ તમે ઘણા દિવસ અરે દેવતા મોણાને મારી નાખું હું એવો જાદુ કરું.
પાછું બતાવો, ફરી બતાડે.
10 10 20 20 રૂપિયા હાલો, અમને આમ ચો થાય છે.
અરે હાલશો હાલશો.
અરે ભાઈ પૈસા વગર હાલો હાલો.
લે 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 લે.
બધા શેઠિયા લોકો છો તમે, તો મહેનત વધારે કર દો, ઘણી તમે કમાવશો.
હા,
रोला जमाना है लोंडो में रोला।
બધા નજર બનાવીને રાખજો.
હા.
જ્યાં હેઠે ભેગી કરો શેઠ, એટલે તમે કહો.
ઉલા હેઠે ભેગી કરો હાલ તો.
ઓલા હેઠે?
ઓય ના, ઉલા હેઠે ભેગી કરો, મારે ભાળવું છે.
હા, હેઠે નથી રાખવી. હડો કરો પરી. બ્રહ્મદેવ તો આ એક પડી છે.
એક પડી છે.
આ રાય અહીંયા
હા
બે થઈ ગઈ.
હા, બે થઈ ગઈ.
આ રાય ત્રીજી.
હા.
આ ત્રણ થઈ ગઈ કે ના થઈ ગઈ?
વાહ ભાઈ વાહ, ત્રણ થઈ.
ચાર થઈ ગઈ.
કોક આમાં કોક લોસા લાગે.
કોઈ લોથા નથી શેઠ, તમે જાદુ કરી બતાવો, લોથા તમને લાગતા હતો.
ના ના, એકાર એકાર હરી બતાડો, મને કોક લોસા લાગે છે. આ આજુબાજુ કોઈ નથી, હાથ ચાલાકી છે. એકાર વરે બતાડો.
હાથ ચાલાકી નથી.
આ ચાલાકી કોઈ નથી, આ બધી કળા છે.
અરે કલા નથી, એક વાર વરે બતાડો.
ગિરનારના જંગલમાં દોઢ દાડો મેં તપસ્યા કરી તાર આટલું મને જ્ઞાન મળ્યું છે ભાઈ શેઠ.
તો એક વાર વરે બતાડો,
હા હા, એ ભાઈ, પાછું કર,
એક વાર ફરતી
એક વાર
પાછું કર.
કરીને બતાવો.
10-10 રૂપિયા હાલો.
10-10 રૂપિયા.
હાલ તો પાછો કર. વી વી હાલ તો પાછા કરો કરો કરો.
હા તો હું તો કરી બતાવું ને. તારે મહાભારતના યુદ્ધમાં અર્જુન એકલો પડ્યા ને તાર કૃષ્ણ ભગવાને ખવા ઉપર હાથ મેલીને કીધું કે અર્જુન મુજાવાની જરૂર નથી.
તો તું ભાળવા ગયો તો હમણાં કર.
તમે અત્યારે જાદુ બતાડો.
કરો ને
હા
બોલો બધા.
હા, રેડી.
ચાર પથરા રેડી પડ્યા છે શેઠ.
હા, રેડી રેડી, તમ તાર ચાલુ કરો.
બાદની નજરથી દેખજો
અરે ચકલા બાદ ને મને તમ તાર ચાલુ રાખો.
એમ ને. હમેડા પૈસા લેવાનો હલતો રહે, મફત રાજુ નથી થતા ગોડા.
હા હા
ચાલો મને
આ ચાર છે રેડી.
હા,
જ્યાં હેઠે ભેગા કરવા છે બોલો.
ઓય ઓય, ભેગા કરો મારા પાસે, મારા પાસે.
આના હેઠે આ એક પડ્યું છે રેડી.
ઓય, હા, રેડી પડ્યો છે.
આ રાય તો અહીંયા
હા,
આ તો બે થઈ ગયા રેડી ને.
બે થઈ ગયા. Ready ready.
આ ત્રીજું થાય અહીંયા.
હા, રેડી. એ ભાઈ, આ શું? અરે અરે, પણ આ શું છે?
આ ત્રણ થઈ ગયા ભાઈ.
આ તો આ શું છે?
આ તો ગોદડીયો છે ને.
અરે ગોદડીઓ નથી, આ શું? આ ભાડા મારા
અરે એ શેઠ, અરે પણ શેઠ, અરે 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 અરે
પૈસા મારા મારા જાદુ બતાડવા આવ્યો છે.
અરે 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 ભોંડા.
જેડે કોઈ આવતું તો નથી ને? કોરસી કાકા તો તબત ઠોચા છે. જેમણે રહ્યા કોરસી કાકો ત્યાંથી મારે જ ખાઈ રહ્યા છે. સારું કહે, હું તો નીકળી ગયો, નકર મને ધોવે જ પ્રો ભેગો ને ભેગો. હું તો કોરસી કાકાને કહેતો હતો કોરસી કાકા મારશે, પબ્લિક ને ખબર પડી ગઈ તો, પણ કોરસી કાકો ના.
એવી એવી જગ્યાએ માર્યો છે કે માણસને મારતોય શરમ આવે. અલ્યા એ ભમેડા, તું હોય શું કરેલો છે?
એટલે તમારી વાત દોરો છું, આટલે તમારી વાટ દોરો છું.
હે અલ્યા વાત મત ભમેડા. અલે લે, મને હવે ઘરે લઈ જા ને કઈ ચોક દવાખાને લઈ જા. ભોડા તું તો દોડી આવ્યો, જેવો પબ્લિકે માર્યો છે, જેવો માર્યો છે મને તો.
લો 50 રૂપિયા.
અરે 50 રૂપિયા તારી પાસે રહે.
પગ ઉપર બે પાટુઆ શિખર ચીયા કાપ મારે છે.
આ હું રાખું પડે.
અરે તો રાજ તો હું અહીંયાથી દોડી આવ્યો, દેખવાય ના રહ્યો કે કોરસી કાકાનો કાળ નીકળી નાખી આજ મારો તો.
પણ કોરસી કાકા માર ખાવામાં પછી આપણે મજા ના આવે, માર ખાવામાં મજા ના આવે.
હે અલ્યા માર ખાવાની અહીંયા કેટલા બૈરા ને બીરા દેખતા હતા. મો ડોહો આદમી માર ખાતો કેવો હારો લાગ્યો આજ.
પણ પછી હું છોડાવવા આવું તો મને પબ્લિક ધોવે પરીને ભેગી.
અરે આ તો કેવો તોડ્યું છે મારે.
લો તમને ઘર દઈને મલમ મલમ લગાવો હેડો.
આ મલમે મટે એવું નથી.